આપણા રસોડામાં જ એક એવો મસાલો છે જેને આપણે રોજબરોજ વાપરીએ છીએ, પણ એની અંદર જે શક્તિઓ છુપાયેલી છે ને, એનાથી કદાચ આપણે સાવ અજાણ છીએ. તો આજે ચાલો આપણે અજમાના એ જ અદ્ભુત રહસ્યો પરથી પડદો ઉઠાવીએ. જરા વિચારો, નાની મોટી બીમારીઓનો ઇલાજ કોઈ દવાની દુકાનમાં નહીં, પણ આપણા પોતાના રસોડાના મસાલાના ડબ્બામાં જ મળી જાય તો? સાંભળવામાં થોડું અજીબ લાગે, ખરું ને? પણ ચાલો આજે શોધી કાઢીએ કે આ વાતમાં કેટલી સચ્ચાઈ છે. તો આપણી આજની આ કહાનીનો સુપરહીરો છે અજમો. હા, એ જ નાના નાના દાણા. દેખાવમાં ભલે એકદમ સામાન્ય લાગે, પણ એની અંદર સ્વાસ્થ્યનો એક આખો ખજાનો છુપાયેલો છે. અજમાની સૌથી પહેલી અને કદાચ સૌથી જાણીતી સુપરપાવર કઈ છે ખબર છે? એ છે પાચનને લગતી કોઈ પણ સમસ્યા સામે લડવાની તાકાત. એમ સમજો કે આપણા પેટનો એક સાચો બોડીગાર્ડ છે. ઘણીવાર કેવું થાય, મસ્ત જમ્યા પછી ગેસ કે એસિડિટી જેવી તકલીફ પરેશાન કરવા લાગે, તો બસ એના માટે અજમો એકદમ નેચરલ ઉપાય છે. એમાં જે તત્વો છે ને, એ પાચક રસોને એક્ટિવ કરે છે, એટલે ખોરાક એકદમ સરળતાથી પચી જાય છે અને તરત જ રાહત મળે છે. અને પેલી જમ્યા પછી પેટ ભારે ભારે લાગવાની કે ફૂલી જવાની જે તકલીફ થાય છે ને, એનાથી પણ અજમો તરત જ છુટકારો અપાવે છે. કાંઈ નહીં, બસ થોડોક અજમો ગરમ પાણી સાથે લઈ લો, પછી જુઓ એનો જાદુ. ટૂંકમાં કહું તો જો પાચન ક્રિયાને એકદમ સરળ અને સ્ટ્રોંગ બનાવવી હોય તો જમ્યા પછી થોડો શેકેલો અજમો ખાવાની આદત પાડી દો. આનાથી સારો અને સાવ દેશી ઉપાય બીજો કોઈ નથી. પણ આપણા આ સુપરહીરોની શક્તિઓ ખાલી પાચન સુધી જ નથી હો. એ તો શરદી અને શરીરના દુખાવા જેવી રોજિંદી નાની મોટી સમસ્યાઓમાં પણ એકદમ રામબાણ ઇલાજ છે. અજમાનો ઉપયોગ અનેક રીતે થઈ શકે છે. જુઓ, જો શરદી ખાંસીથી પરેશાન હો તો એનો ગરમાગરમ કડો બનાવીને પીઓ. બંધ નાક અને ગળામાં તરત જ રાહત મળશે. માથું દુખતું હોય ને, તો એની એક પોટલી બનાવીને સૂંઘો. એની જે તીવ્ર સુગંધ છે ને, એનાથી સ્ટ્રેસ ઓછો થાય છે. અને હા, સાંધાના દુખાવામાં તો અજમાના તેલથી માલિશ કરવાથી જે આરામ મળે છે એની તો વાત જ શું કરવી. હજી તો અજમાના ફાયદા અહીં પૂરા નથી થતા. ચાલો હવે આપણે એના કેટલાક એવા ફાયદાઓ વિશે વાત કરીએ જે ઓછા લોકો જાણે છે, પણ એ એટલા જ અસરકારક છે અને એ સ્વાસ્થ્ય અને સુંદરતા બંને સાથે જોડાયેલા છે. જુઓ, અજમો ખાલી અંદરથી જ નહીં પણ બહારથી પણ સુંદર બનાવે છે. એ શરીરનું મેટાબોલિઝમ ફાસ્ટ કરીને વજન કંટ્રોલમાં રાખવામાં મદદ કરે છે. સાથે સાથે બોડીમાંથી જે ઝેરી તત્વો હોય ને, એને પણ બહાર કાઢે છે. પેટમાં ગડબડ હોય તો છાશ સાથે લેવાથી બહુ જ ફાયદો થાય. અને એટલું જ નહીં, ત્વચા પર કોઈ ફોલ્લી કે ચાંદા જેવું થયું હોય તો એની પેસ્ટ લગાવી દો. એકદમ બેસ્ટ ઘરેલું ઉપચાર છે. સારું, આટલા બધા ફાયદા તો જાણી લીધા, પણ હવે સવાલ એ થાય કે આ અજમાનો બેસ્ટ ઉપયોગ કરવો કઈ રીતે? ચાલો એની કેટલીક એકદમ સિમ્પલ અને પ્રેક્ટિકલ રીતો જોઈએ.
આનો ઉપયોગ કરવો તો સાવ સહેલો છે. રોજિંદા સ્વાસ્થ્ય માટે પાણીમાં એક ચમચી Ajmo નાખી બરાબર ઉકાળો અને એ કઢો પી જાઓ. જો પેટમાં કંઈ ગડબડ જેવું લાગે તો એને ઠંડી છાશમાં મિક્સ કરીને લઈ લો. અને પાચનને હંમેશા ટનાટન રાખવા માટે જમ્યા પછી થોડો શેકેલો Ajmo ચાવવાની આદત પાડી દો. બસ આટલું જ. પણ એક વાત યાદ રાખજો, કોઈ પણ શક્તિશાળી વસ્તુનો ઉપયોગ હંમેશા જવાબદારીથી કરવો જોઈએ અને Ajmo પણ એમાંથી બાકાત નથી. હંમેશા યાદ રાખવું કે કોઈ પણ વસ્તુનો અતિરેક નુકસાન કરી શકે છે, એટલે અજમાનું સેવન પણ હંમેશા માપસર જ કરવું જોઈએ. ખાસ કરીને ગર્ભાવસ્થા દરમિયાન અથવા કોઈ ગંભીર બીમારી હોય તો ડૉક્ટરની સલાહ લીધા વગર એનો ઉપયોગ ન કરવો. તો આજની આ આખી વાત આપણને એક બહુ જ રસપ્રદ સવાલ પર લાવીને મૂકે છે. આપણા રસોડામાં બીજા એવા કયા કયા ઘરગથ્થુ ઉપચારો છે જે આવી જ જબરદસ્ત કુદરતી શક્તિ ધરાવે છે? આના પર વિચારવા જેવું છે, નહીં?